देवी मांगさて വനിता विश्राम ખાતે ભેગા تھے۔ વિહિપ સહિતના નેતાઓ સંતોની હાજરીમાં કલેક્ટર કલેય પહોંચી મહારાજ ફિલ પર પતિ બનની માંગ કરી ઉગ્ર રજવાત કરી હતી તો આ સમયે બેનરોસાતી વિરોધ કરનારાઓ સહિત સંતો એ પણ પક પાડા કલેક્ટર કલેય પહોંચી રજવાત કરી હતી પર તેમ કલેક્ટરને મોજુ વિરોધ છે આજે જે મહારાજ વિચાર કરી આપણા હિન્દુ ધર્મને ટાર્ગેટ બનાવે છે અને એના માટેની આજે સુરતના સંતો અને ધર્માચાર્યો તેમજ સારી જનતા કમસે કમ સંખ્યામાં આજે આયોજન પત્ર આપી રહ્યા છે ત્યારે આપણે આ બેન્ડ રાજ્ય અને સૌરત શાહ માટે જે પિક્ચર બનેલું છે એના પર પ્રતિબંધ આવે અને પિક્ચર પર પ્રતિબંધ આવે એ કામ કરીને સરકાર શ્રીએ પોતાના પાવરનો ઉપયોગ કરીને મહારાજ મહારાજ પુસ્તકને તત્કાલ બેન કરાવવું જોઈએ ગવર્મેન્ટ પાસે એવા અધિકાર છે અને આ સનાતન ધર્માવલંબીઓનું જે સતત અપમાન ફિલ્મો દ્વારા થઈ રહ્યું છે એ હવે ચલાવી લેવામાં આવશે નહીં

કોઈ એક ધર્મના ધર્મ ગ્રંથને પણ ખોટી રીતે ચિતરવામાં આવ્યો છે અને આખો ધર્મને જ ખોટી રીતે ચિતરીને આખા સનાતન ધર્માવલંબી દેશ વિદેશના લોકોને ગુમરાહ કરવાનો પ્રયાસ ચાલી રહ્યો છે આજે કઈ રીતે વિરોધ કર્યો આજે સૌ લોકોએ આ બાબતનો વિરોધ કર્યો છે અને બધાની એક જ માંગ છે કે સરકાર હવે પોતાના અધિકારોનો ઉપયોગ કરીને આ હિન્દુ સમાજની જે ભાવના છે એ લાગણીને માન આપે